તો આવનારી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એમાં ઇન્ડિયા ગઠબંધન સાથે રહેશો કે પછી એકલા હાથે લડશો?
પાર્ટી જેવું અમને આદેશ કરશે એવી રીતે આગળ ચૂંટણી લડાશે.
મોડલ સ્કૂલોમાં ધારાસભ્યએ પણ મુલાકાત લીધી, ઘણી બધી જે ખામીઓ છે મોડલ સ્કૂલોમાં સામે આવે છે, તો આ બાબતે આપના હવે કેવા પ્રયત્નો રહેશે આગામી દિવસોમાં આદિવાસી વિદ્યાર્થીઓ માટે?
તો અમે સરકારનું ધ્યાન દોરીશું કે જેવી રીતે આ નિષ્ફળતા કે જે પણ ખામીઓ છે એ સરકાર આ સ્કૂલમાં દૂર કરે, ધ્યાન આપે અને અમારા આદિવાસી બાળકોનું ભવિષ્ય સારું અને ઉજ્જવલ બને એ વિષયે કામ કરે.
Chotaudepur દરબાર હોલ ખાતે આજે મિશન મિશન વિસ્તાર જે આમ આદમી પાર્ટીનો એક કાર્યક્રમ યોજાયો હતો, તેમાં ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, gopal italiya અને ઈસુદાન ગઢવીની હાજરીમાં તમામ કાર્યકર્તાઓ સાથે એક બેઠક યોજી હતી. ત્યારે આપણા સાથે જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા છે, તેમના સાથે ચર્ચા કરીશું. ખાસ કરીને આજે મિશન વિસ્તાર શું મહત્વ છે અને કાર્યકર્તાઓમાં પ્રાણ ફૂંકવાનો એક કાર્યક્રમ યોજાયો, શું કહેશો?
આજરોજ chotaudepur ખાતે અમારે તમામ પાર્ટીના જે હોદ્દેદારો છે, પ્રદેશમાંથી ઈશુદાન ગઢવી સાહેબ છે, gopal italiya સાહેબ છે, મનોજ સોરઠિયા સાહેબ છે અને અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબ છે, એમની મીટિંગ આજે chotaudepurમાં અમે યોજાઈ હતી. તમામ કાર્યકર્તા આયા, એમને ખૂબ એક જોશ એમને ભર્યું છે અને આગામી જે તાલુકાની જિલ્લાની ચૂંટણી આવે છે એના લક્ષી અમને એક માર્ગદર્શન આપ્યું છે અને આગળ કેવી રીતે રણનીતિથી અમે એ સીટ અને ચૂંટણી લડી શકીએ એ વિશે ચર્ચા કરી છે.
બિલકુલ, તમે જે જણાવ્યું કે ચૂંટણી લડી શકો, પરંતુ અત્યારે ઇન્ડિયા ગઠબંધન ઇન્ડિયા ગઠબંધન ચાલી રહ્યું છે, તો આવનારી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એમાં ઇન્ડિયા ગઠબંધન સાથે રહેશો કે પછી એકલા હાથે લડશો?
હવે એ વિષય અમારા પાર્ટીના આદેશની અમે રાહ જોઈએ છીએ. પાર્ટી જેવું અમને આદેશ કરશે એવી રીતે આગળ ચૂંટણી લડાશે.
ખાસ કરીને અહીંયા જે મોડલ સ્કૂલો આવેલી છે, મોડલ સ્કૂલોમાં ધારાસભ્યએ પણ મુલાકાત લીધી, ઘણી બધી જે ખામીઓ છે મોડલ સ્કૂલોમાં સામે આવે છે, તો આ બાબતે આપના હવે કેવા પ્રયત્નો રહેશે આગામી દિવસોમાં આદિવાસી વિદ્યાર્થીઓ માટે?
જેવી રીતે અહીંયા ફૂડ પોઈઝનિંગના કિસ્સા નીકળ્યા છે કે બાળકોને સારું પોષણ નથી મળતું અને શિક્ષણ પણ થોડું વેરફાઈ ગયું છે, તો એ વિશે અમે સરકારનું ધ્યાન દોરીશું. આદિવાસી વિસ્તાર એક પછાત વિસ્તાર છે, બિચારા ગરીબ અને એમની ખેતી પર એ લોકો જીવે છે. એમની ઈચ્છાઓ છે કે એમના બાળકો ભણે, એમના પાસે એટલા પૈસા નથી, એમના બાળકો ભણે, સારું શિક્ષણ મળે, સારું પોષણ મળે, તાકી આ વિસ્તારની એક પ્રગતિ થાય અને એક નવ નવું એક જનરેશન છે એ સારી રીતે આગળ આવે. તો અમે સરકારનું ધ્યાન દોરીશું કે જેવી રીતે આ નિષ્ફળતા કે જે પણ ખામીઓ છે એ સરકાર આ સ્કૂલમાં દૂર કરે, ધ્યાન આપે અને અમારા આદિવાસી બાળકોનું ભવિષ્ય સારું અને ઉજ્જવલ બને એ વિષયે કામ કરે.
બિલકુલ, ખાસ કરીને અહીંયા કેટલી બધી જે શાળાઓ છે તેમાં ઘણી બધી સાયકલો, હજારોની સંખ્યામાં સાયકલો. આજે પણ અંતરિયાળ વિસ્તારોમાં કેટલીક આદિવાસી વિદ્યાર્થીઓ જે પગપાળા ચાલીને શાળાઓ જતી હોય. કન્યા કેળવણી, શાળા પ્રવેશોત્સવ બધું પતી ગયું, પણ અત્યાર સુધી આ આદિવાસી બાળકીઓને આ સાયકલોનો લાભ નથી મળ્યો. તો આ બાબતે આપ જિલ્લા પ્રમુખ આમ આપ આમ આદમી પાર્ટીના છો, હવે આ બાબતે આપ કેવી રજૂઆત કરશો ને આ સાયકલોનો લાભ આદિવાસી વિદ્યાર્થીઓને કેવી રીતે અપાવશો, શું કહેશો આપ?
હવે જે સાયકલોની વાત છે, જે અમે ગયા હતા મોડલ સ્કૂલ, જ્યાં અમે બસ આઠસો સાયકલો જે પડેલી હતી, બે વર્ષથી જંગ પણ ખાઈ ગઈ. હવે આ બાળકોને તમે ના આપો એનું મતલબ શું કહેવાય? આ તો શોષણ જ કહેવાય અથવા આ નિષ્કાળજી કહેવાય કે કોઈ ધ્યાન નથી આપ્યું. તો કેમ આવી રીતે બધી સ્કીમો સરકાર કાઢે છે? અગર એ આપવા નહીં માંગતી, ખાલી દેખાવા પૂરતું કે કાગળ પર જ છે આ બધી સ્કીમો. બાળકોને આપો, બાળકોને જે સ્કૂલમાં આવવા જવામાં તકલીફ પડે છે સાયકલ વાપરી શકે. તમે બહારના એજન્ટો, વેપારીને આપો, એમાં અગર હજાર છોકરાને સાયકલ આપવાની હોય તો પણ એમને પાંચસો સાયકલનું એક બજેટ અહીંયા આવે છે, તો બીજા પાંચસો છોકરા ક્યાં જશે? તો એ ચર્ચાનો વિષય છે, એ કેટલી કેટલું બજેટ આ સાયકલોમાં ફાળવામાં આવી અને કેવી રીતે આ જે માર્કેટિંગ કરે છે, પણ પાછળ જે પિક્ચર છે બિલકુલ અલગ છે. એ તો સરકાર આ વિશે ધ્યાન આપે અને એમાં આદિવાસી બાળકો માટે જે યોજનાઓ છે એ એમના સુધી પહોંચે એ પ્રયત્ન કરે.
બિલકુલ, આ હતા જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા આમ આદમી પાર્ટીના. તેમના સાથે આપણે તમામ મુદ્દે ચર્ચાઓ કરી છે અને તેમનો મત જાણવાનો પ્રયાસ કર્યો છે. Rafiq Makrani, Nirbhay News, Chhota Udepur.